EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, i7 news ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સીમલીયા ગામની પાંચ પ્રાથમિક શાળાના 1270 બાળકોને શાળાનો ડ્રેસ વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યો. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના સીમલીયા પ્રાથમિક શાળામાં આવેલી પાંચ શાળાના 1270 બાળકોને વિનામૂલ્યે ડ્રેસનું વિતરણ કરવામાં આવ્યું અને સિમલિયાની તમામ શાળાઓમાં શ્રી રમેશભાઈ રામસિંહભાઈ ડામોર, રિજિયોનલ કમિશનર, ગાંધીનગર ઝોનમાં ફરજ બજાવતા અને સ્થાનિક આ શાળામાં અભ્યાસ કરી અને ગરીબી કુટુંબ પરિવારમાંથી આઈએએસ અધિકારી, પોસ્ટ અધિકારી સુધી પહોંચી પોતાને બાળ અવસ્થામાં વીતેલી ક્ષણોને યાદ કરી અને શાળાના નાના ગરીબ કુટુંબના બાળકોને કાપડ દાન કરી તિથિ ભોજન આપી આગળ આ શાળાઓમાંથી સારી પોસ્ટ પર આગળ વધે એવા આશીર્વાદ આપ્યા હતા. અને શાળાના શિક્ષકોએ દ્વારા શ્રી રમેશભાઈ રામસિંહભાઈ ડામોરની સાલ ફુલારથી સ્વાગત કરવામાં આવ્યું હતું. આમ ગરીબ કુટુંબ પરિવારમાંથી આઈએએસ સુધી પહોંચેલા શ્રી રમેશભાઈ રામસિંહભાઈ ડામોરે ઉચ્ચ લેવલની પદવી મેળવેલ અને ગામના વિકાસ તરફ આગળ વધી રહ્યા છે અને શાળા તરફથી બિરસા મુંડા ભગવાનની પ્રતિમાનો ફોટો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આમ આદિવાસીઓના હિતમાં ચિંતા કરતા અધિકારીઓને ગામની સમસ્યા દૂર કરવા તત્પર રહેવા ખાતરી આપી હતી. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, i7 news Gujarati, Ramesh સત્યની સાથે.
જય જોહાર, જય જોહાર. ચલો ઠીક છે, ડ્રેસ બ્રેસ તો ઘણી વાત છે. મંચસ્થ મહાનુભાવો, પ્રાથમિક શાળાના સ્ટાફ મિત્રો, સરપંચશ્રી, ગામના વડીલો, માતાઓ અને બહેનો અને બધી શાળામાં ભણતા બાળકો, વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓ, કંઈ કહેવાનું થતું નથી મારા તરફથી એમ તો, પણ તમે લોકો સારું એજ્યુકેશન મેળવી અને આગળ વધો એવી મારી શુભેચ્છાઓ. અને પ્રાથમિક શાળામાં જે ટીચિંગ તરીકે જે જોબ કરતા મિત્રો એની સાથે સંકળાયેલા છે એ પણ આ બાળકોને સારામાં સારું શિક્ષણ. આ કાર્યક્રમ એમ તો દિવાળી વખતે અમારા કોમ્યુનિકેશનમાં હતું, પણ મારી નવરાશ નહોતી એટલે હું એમ તો આજે પણ નહોતો આવવાનો, મેં કહી દીધું, પણ પછી ઘણા બધી ઈચ્છાઓ થઈ કે સાહેબ તમે થોડી વાર રહો તો સારું, બરાબર. એટલે હું અત્યારે આ એક કાર્યક્રમ પતાવી અને પછી ગાંધીનગર જવા માટે નીકળવાનો છું. પાડલામાં મારા નાના ભાઈ છે માજુભાઈ, બંને પાડલામાં એ મારા પ્રતિનિધિ તરીકે હાજર રહેશે અને કાગલાખેડા અને મહેલિયામાં મારા મોટા ભાઈ ખુમાનભાઈ એ પણ એમની રીતે સાથે રહેશે.
બાળકોને સ્ટાફ મિત્રોની વિનંતી છે કે કાપડ બરાબર રહે એમના માપ મુજબ એ વેરીફાઈ કરે પછી જ આપજો એમને, બરાબર? અને ગાડીનો ટૂર પણ એવી જ રીતે બનાવજો કે 3-4 વાગ્યા સુધી આ બધું કામકાજ પૂરું થઈ જાય, બરાબર? બાકી બીજા કોઈને કઈ વિશેષ ગામના માણસો છે તો કોઈ આપણું છોકરું જો ગરીબ હોય અને કોઈ જગ્યાએ જો સારું શિક્ષણ ન મેળવી શકતા હોય તો એમને જે કંઈ મદદ થવાની ભાવના છે મારી, તો આપ સજેસ્ટ કરજો, હું હંમેશા તૈયાર હું, બરાબર? હવે મારે છોકરાની જવાબદારી પૂરી થઈ ગઈ છે, મારી એકલાની જવાબદારી બે જણની, અને માતાજી જીવે ત્યાં સુધી માતાજી, બરાબર? Thank you.